નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો ઉપર.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના માનસરોવર ફાટક નજીક આવેલા બાવરી ડેરામાં રહેતા એક શ્રમિક પરિવારની બે વર્ષીય બાળકી પંદર ડિસેમ્બરના સાંજે બાળકી ગુમ થઈ જતા તેની શોધખોળ કરતા આખરે ઝૂંપડાથી દૂર આવેલા જાડી ઝારખાવાળા વિસ્તારમાં બાળકીની મૃત હાલતમાં મળી આવી હતી. અઢી વર્ષની બાળકીની લાશનો પોલીસે કબજો લઈ એકસો આઠ મારફતે પીએમ માટે બાળકીનો મૃતદેહને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં બાળકીના પરિવાર દ્વારા બાળકીને અજાણ્યા શખ્સોએ ઝૂંપડામાંથી ઉપાડી તેની હત્યા કરી દીધી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. પીએમ રિપોર્ટમાં બાળકીની હત્યા કરવામાં આવી હોવાનું ખુલ્યું હતું, જે બાદ બનાસકાંઠા એલસીબી પોલીસ અને પશ્ચિમ પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. Local Crime Branch બનાસકાંઠા અને પશ્ચિમ પોલીસે બાળકીની હત્યા કરનાર આરોપી ઘટનાના છ દિવસ બાદ બાવરી ડેરામાં રહેતો રિક્ષા ચાલક રવિ વઢિયારે ને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. આ હત્યાનું કારણ હજુ અકબંધ રહ્યો છે.
તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશને એક માહિતી મળે છે કે એક અઢી વર્ષની બાળકી કે જે બાવરી ડેરા વિસ્તારમાં રહે છે તેની હત્યા થયેલી છે. આ હત્યાની જાણકારી મળતા જ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ તથા લોકલ એલસીબી અને એસઓજી અને સાયબરની ટીમ દ્વારા ત્યાં જ તાત્કાલિક તે જગ્યાએ પહોંચવામાં આવે છે અને ત્યારબાદ આ ટીમની અંદર આપ જાણો છો જેવી રીતના પાલનપુરના ડીવાયએસપી શ્રી ગામિત સાહેબ, પ્રોબેશનલ ડીવાયએસપી, એ સિવાય પ્રોબેશનલ પીઆઈ અને તમામ લોકોની ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે. પોલીસને પહેલેથી જ ત્રણથી ચાર વ્યક્તિઓ પર શંકા હતી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવી. આ ઉપરાંત ટેકનિકલ સોર્સના આધારે બી સાયબરની ટીમે ઘણી મદદ કરેલી છે, પરંતુ હ્યુમન સોર્સ અને ત્યારબાદ જે છે એ પૂછપરછની વૈજ્ઞાનિક પદ્ધતિ, આ બધી જ વસ્તુઓના સહયોગથી પોલીસે આ જેણે હત્યા કરી છે હત્યારાને ગોતી કાઢેલ છે. અઢી વર્ષની દીકરી કે જેનું નામ છે અનિતાબેન ધીરસિંહજી ગોવિંદભાઈ કોળી, જે બાવરી વિસ્તારમાં રહે છે, તેની હત્યા જે છે એ રવિભાઈ સન ઓફ લક્ષ્મણભાઈ જાતે વઢિયાર, બાવરી વિસ્તારમાં જ રહેતા ઓગણત્રીસ વર્ષના યુવાને જે રિક્ષા ડ્રાઇવિંગનો ધંધો કરે છે તેણે કરેલી છે. હાલમાં એ વ્યક્તિની પૂછપરછ ચાલુ છે, તેમની અટક કરવામાં આવેલી છે. ગુનાના કામે જે વસ્તુ વાપરેલી છે તે વસ્તુઓને બી લઈ અને હાલમાં ડિસ્કવરી પંચનામું બી ચાલુ છે. આ સિવાય હું આપને જણાવવા માંગીશ કે જે વ્યક્તિ જે છે એની હત્યાનો શું મોટિવ છે અને હત્યા કરવા પાછળ શું રીઝન હતું એ બાબતને બી પોલીસ દ્વારા પોલીસને જ્યારે પૂછપરછ અને અંતે ત્યારબાદ જે રિમાન્ડ મળશે તેની અંદર આ તમામ મુદ્દાઓ બી ક્લિયર થઈ જશે.